આજે આપણે બનાવીશું ફરાળી ટીક્કી, જે ઉપવાસમાં ખાઈ શકાય છે, પણ એકદમ હેલ્ધી બનાવીશું. આપણે એને તળીશું પણ નહીં. તો ચાલો જોઈએ રેસીપી. તો અહીંયા મેં દોઢ કપ રાજગરો લીધો છે, રાજગરાનો લોટ, અને હવે એમાં આપણે મોવણમાં બે ચમચી મલાઈ, જે મેં ઘરની મલાઈ જ નાખી છે. તો મોવણમાં આ બે ચમચી મલાઈ ઇનફ છે, એક્સ્ટ્રા તેલ કે ઘી કંઈ જ નાખવાની જરૂર નથી. જુઓ, બધો જ આપણો લોટ મલાઈથી મોઈ નાખ્યો છે. મલાઈ નાખવાથી આનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. ઘી કે તેલ કરતાં પણ કંઈક ડિફરન્ટ ટેસ્ટ આવે છે. તો સરસ રીતે આપણો લોટ મોવાય છે અને હવે એમાં આપણે નાખીશું ઘણા બધા તલ, કારણ કે આ ટિક્કીમાં તલ ખૂબ જ સરસ લાગે છે. તો અહીંયા મેં સફેદ તલ લીધા છે અને નાખી દીધા છે. હવે આપણા સ્વાદ મુજબ મીઠું એડ કરીશું અને હજી આપણે મરી પાવડર પણ એડ કરીશું. તો એક ચમચી મરી પાવડર નાખી દીધો છે. તો હવે જ્યારે અગિયારસ, ઉપવાસ કે વ્રત આવે ત્યારે આવી હેલ્ધી ટિક્કી જરૂરથી બનાવશો. તો લોટ મોવાઈ ગયો છે આપણો. તો હવે એને દૂધથી લોટ બાંધીશું. અહીં મેં પા કપ દૂધ લીધું છે અને જેમ જેમ જરૂર પડશે એમ એડ કરતી જઈશ. અને આપણે જેવો ભાખરીનો લોટ બાંધીએ ને એવો લોટ બાંધી લેવાનો છે. તો મેં બધું જ દૂધ એડ કરી દીધું છે. ટોટલ પા કપ દૂધની મારે જરૂર પડી છે. જો તમે ઢીલો લોટ બાંધો તો દૂધ હજી વધારે જોઈએ, પણ આપણે ભાખરી જેવો લોટ બાંધવાનો છે. જુઓ, આપણો લોટ તૈયાર થઈ ગયો છે. આટલો કઠણ લોટ મેં રાખ્યો છે. તો હવે આ લોટને હું દસ મિનિટ માટે ઢાંકીને મૂકી રાખીશ, એટલે લોટ સરસ સેટ થઈ જાય. તો હવે હું એને ઢાંકી અને સાઈડમાં મૂકી રાખું છું દસ મિનિટ માટે. દસ મિનિટ પછી જુઓ, લોટ આપણો કેટલો સરસ થઈ ગયો છે, ફૂલી પણ ગયો છે, થોડો ક્વોન્ટિટી વધી ગઈ છે અને એકદમ કુમાસવાળો થઈ ગયો છે.
ચાલો હવે એની આપણે નાની નાની ટિક્કી બનાવીએ. જો તમે લોટને રેસ્ટ નહીં આપો તો વણતી વખતે ફાટી જશે અને એને મસળવામાં ખૂબ જ તાકાત કરવી પડે છે, એટલે એને રેસ્ટ જરૂરથી આપજો, જેથી લોટ એકદમ સ્મૂધ થઈ જાય. અને અહીંયા મેં અટામણમાં રાજગરાનો લોટ વધારે લીધો છે, કારણ કે ટિક્કી આપણી ખૂબ જ ક્રિસ્પી બનશે. ઉપર રાજગરાના લોટના દાણા દાણા દેખાશે અને ખૂબ સરસ લાગશે, સાથે સાથે એકદમ ક્રિસ્પી બનશે. ફરીથી એક વખત થોડો લોટ બંને સાઈડે છાંટી અને આપણે થોડું વણી લઈશું ફરી. રાજગરાના કોરા લોટનો ઉપયોગ અવશ્ય કરજો તમે, એનાથી ખૂબ જ સરસ એનો દેખાવ આવશે. બસ, તો હવે આપણે એને જુઓ, આવું આપણે થિકનેસ રાખવાની અને હવે એને કટ કરી લઈશું. વાટકીની મદદથી, કોઈ કટરની મદદથી તમે કટ કરી શકો છો, પણ મારી નજીકમાં અહીંયા ગ્લાસ જ હતો એટલે મેં ગ્લાસ લઈ લીધો છે. તો આ રીતે હું બધી જ ટિક્કી તૈયાર કરી લઈશ. હવે ગેસ ઉપર નોનસ્ટિક પેન મૂક્યું છે, થોડા ઘીથી ગ્રીસ કરી લઈશું. ફ્રેન્ડ્સ, મેં સ્ટાર્ટિંગમાં જ કીધું હતું કે આપણી આ ટિક્કી ખૂબ જ હેલ્ધી છે, કેમ કે આપણે તળવાના નથી અને શેકવામાં પણ આપણે તેલ કે ઘીની જરૂર નથી, કારણ કે આપણે ઇનફ મલાઈ નાખી છે, એટલે ઓટોમેટિક આપણી જે ટિક્કી છે એ બિસ્કિટ જેવી જ બનવાની છે. તો આ રીતે હું હોલ પાડી દઈશ, જેથી ટિક્કી અંદરથી કાચી પણ ન રહે અને એક ડિઝાઇનર ટિક્કી લાગે. ગેસ આપણે ધીમો રાખીશું. ફાસ્ટ ગેસે કલર ચેન્જ થશે, કૂક નહીં થાય. ઉપર પણ થોડા થોડા તલ છાંટી દઈએ, જેથી આપણી ટિક્કી દેખાવમાં ખૂબ જ સરસ લાગે. અને હવે વાટકીની મદદથી થોડું પ્રેસ આપી દઈએ, એટલે તલ છે એ એમાં સ્ટીક થઈ જાય. ત્રણ મિનિટ પછી હું સાઈડ ચેન્જ કરી રહી છું. જુઓ, ધીમે ધીમે ગોલ્ડન થવા લાગી છે, પણ વચ્ચેની ટિક્કી છે એકદમ ગોલ્ડન થઈ ગઈ, કારણ કે વચ્ચે વધારે તાપ મળે છે.
ફરીથી ધીમા તાપે ત્રણથી ચાર મિનિટ શેક્યા બાદ હું ફરીથી એની સાઈડ ચેન્જ કરી રહી છું. બસ આ રીતે બિલકુલ ધીમા તાપે બેથી ત્રણ વાર ટિક્કીને ઉલટ પુલટ કરી અને શેકી લેવાની, જેથી અંદરથી કાચી ન રહે. જુઓ કેટલી સરસ આપણી ટિક્કી શેકાઈ ગઈ છે. તો છે ને હેલ્ધી? તમે ચા સાથે મજા માણો કે ઉપર ગ્રીન ચટણી, ફરાળી ચટણી સ્પ્રેડ કરો અને ખાઓ, મજા પડી જાય. તો આપને આ ટિક્કી કેવી લાગી મને કોમેન્ટ કરીને જણાવશો. અને હજી સુધી જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ બટન દબાવશો અને મારા વિડીયોને લાઈક અને કોમેન્ટ આપજો. જુઓ, રેડી છે આપણી ટિક્કી. તો આ અગિયારસમાં આ ફરાળી ટિક્કીની મજા માણો, ચા સાથે, દૂધ સાથે કે ઉપર બટર લગાવો. તો આ રીતે આપ પણ ટિક્કી જરૂરથી બનાવશો. માત્ર બે ચમચી મલાઈથી જ આપણે આ ટિક્કી બનાવી છે. તમે ઈચ્છો તો ખાતી વખતે ઘી પણ સ્પ્રેડ કરી શકો છો. છે ને આપણી ટિક્કી કેટલી સુંદર દેખાય છે. Thanks for watching friends.